હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે તમારું આજના વ્લોગ્સમાં. અને સવારનું થોડું ઘણું કામ થઈ ગયું છે ને આપણે કોફી કપમાં લઈ અને શાંતિથી પીવાની છે. તો એને એક વખત કોફી શાંતિથી પી લઈએ, પછી બધું કામ કરીએ. આદત પડી ગઈ છે. સારું ચાલો, તો આજે એકાદશી છે, તો આજે કંઈ નાસ્તો કરવાનો છે નહીં, એટલે જલ્દી જલ્દી કોફી પી અને મંદિરે જઈ આવીએ. હાલો ફ્રેન્ડ્સ, તો આપણે મંદિરેથી આવી ગયા છીએ ને બસ રસ્તામાંથી આજે અગિયારસ છે તો અહીંયા બાજુમાંથી કેળા પણ લેતા આવ્યા છીએ. પણ આજે આખો વ્લોગ જોજો, કારણ કે આજે પહેલી તારીખની સભા છે અને અમે લોકો સભામાં જવાના છીએ અમારા મંદિરે, અને ત્યાંના ભગવાન, ભગવાનની આસપાસનું ડેકોરેશન એ બધું જ આજે વ્લોગ્સમાં હું તમને બતાવીશ. તો આજે વ્લોગ્સ આખો જોજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો તમારા ગ્રુપમાં, અને સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બીજું કે આજે ગીતા જયંતિ છે, તો કાંઈક વિશેષ સરસ મજાનું ડેકોરેશન છે. તો આજે હું સવારમાં ગઈ પણ ફોન નથી લઈ ગઈ, એટલે મેં લોકો તમને લોકોને અત્યારમાં ન બતાવ્યું, પણ બપોર પછીની સભામાં હું જઈશ ત્યારે હું તમને બતાવીશ અને આખી સભાનું, પછી ત્યાં અમારે પ્રસાદ લેવાનો હોય તો આખો વિડીયો જોજો અને ભગવાનના દર્શન તમને થાય, ખાસ તો એ જ. હાલો ફ્રેન્ડ્સ, તો કામ તો થઈ ગયું છે પણ ભૂખ બહુ લાગી છે. તો ઘરે પોપિયા છે, એક પોપિયો હતો એટલે આ પોપિયાની ડીશ લઈ અને આપણે ભગવાનને ધરી, અને આજે એકાદશી છે તો હું પોપૈયું ખાઈ લઉં અને પછી થોડું ઘણું કામ છે એ કરીએ. એટલે ચાલો, જો મસ્ત મસ્ત પોપિયા છે ને કેરી જેવા, અમારા પોપિયા કેરી જેવા જ મીઠા છે. એક એક પોપૈયો વાવેલ છે બે, પણ આખા ઘરમાં ધરું થઈ જાય એટલા પપૈયા ઉતરે છે. સારું, તો હું ને ઓમ આવી ગયા છીએ પાર્સલ લેવા.
ફોરેન પાર્સલ લેવા.
આમાં સારું ચાલો, તો હવે બપોર પછીનો ટાઈમ થયો છે ને હું જાઉં છું સભામાં. તો આજે સભામાં તમને સરસ મજાના મહારાજના દર્શન કરાવું, પછી ત્યાં પ્રસાદી લેવાની. ચાલો બાય ઓમ.
બાય.
ને મહારાજના દર્શન ને ત્યાંનું સુશોભન ને બહેનો આજે સભામાં કેટલાક આવે છે, અને પછી હા ભોજનમાં
મમ્મા, મમ્મા, હું ઓલી હું ઓલી કેક ખાઈ લઉં ને.
ખાઈ લ્યો કે ના પડાય. આ પહેલી તારીખની સભાનો દિવસ તો કેમ વયો જાય ને એ ખબર ના પડે. થોડુંક કામ કરી લઈને પછી સભામાં જાય એટલે આપોઆપ ટાઈમ વયો જાય ને સાંજ પડી જાય. શિયાળાના ટૂંકા દિવસો.
તો ચાલો સરસ મજાના હેતાળા ઘનશ્યામ મહારાજના દર્શન કરાવવું. આજે શ્રીમદ ભગવદ્ ગીતા જયંતિ હોવાથી સરસ મજાનું મહાભારતનું પુસ્તક, શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ ભગવાનના વિવિધ સ્વરૂપનું દર્શન જ્યારે અર્જુનને કરાવ્યું હતું એ દ્રશ્ય એવું સરસ મજાનું અહીંયા ડેકોરેશન કરવામાં આવેલું છે. એવું સરસ મજાનું દ્રશ્ય ઊભું કર્યું છે. અને આ અમારું સરસ મજાનું ટીંબાવાડી મહિલા મંદિર છે. એમાં સરસ મજાના મોટા મોટા ચિત્ર છબીમાં લીલા ચરિત્ર છે. બધા ટોટલી ભગવાનના લીલા ચરિત્ર છે. ધીમે ધીમે બહેનો આવવા માંડ્યા છે. અને અત્યારે હજી ભક્ત ચિંતામણીની પારાયણ ચાલુ છે. તમને એમ હશે કે આ બધા શું કરે છે, તો અત્યારે ભક્ત ચિંતામણીની પારાયણ હોય છે, જે ત્રણથી પાંચ એ ભક્ત ચિંતામણીની પારાયણ કરી છે, ત્રણથી ચાર એક કલાક. અને હવે ભક્ત ચિંતામણીની પારાયણ પૂરી થઈ એટલે હવે ધૂન, કથા ને કીર્તન ચાલુ થશે. એટલે જો બધા જેમ જેમ આવવા માંડ્યા, હજી નીચે નથી બેસતા, એ ચેર ઉપર બેસે છે. તો પેલી સ પેલી તારીખની સભા અમારી એટલી સરસ હોય છે, એટલું સરસ મજાનું. આજે તો કહું ને કે શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારતની શરૂઆત એ બધું કથામાં લેવાના છે, પણ હું એ તમને આમાં વિસ્તારથી ન કહી શકું, એટલે ખાલી હું તમને મારા વિડીયોમાં કહી શકું કે આજે મંદિરે સભા છે તો ધૂન, કથા અને કીર્તન એ બધું થશે. ત્યારે ધૂન પૂરી થશે ત્યારે સાંખ્યોગી માતા દ્વારા આજે મહાભારતની રચના કેમ થઈ, શ્રીમદ ભગવદ્ ગીતા વિશે આ યુદ્ધમાં અર્જુનને કૃષ્ણ ભગવાન સમજાવે છે, બધી કથા આજે અમને સાંભળવા મળશે. ફરી પાછું આખું દ્રશ્ય મહાભારતનું અમારી નજર સામે વ્યક્ત થઈ જશે. આપણે તમે, હું કે આપણા વડીલો બધાય મહાભારત સિરિયલ ટીવીમાં પહેલાંથી જોઈએ જ છે. મહાભારત છે, રામ રામ રામાયણ છે, કૃષ્ણલીલા છે, એટલે એ બધું આપણને દ્રશ્ય પાછું કથા સાંભળીએ ને ત્યારે આપણી નજર સામે એ બધું આવી જાય, કારણ કે એ આપણે ચિત્ર દ્વારા જોયું એટલે. એટલે જો સરસ મજાની કથા ચાલુ થઈ છે, ધૂન પૂરી થઈ ગઈ, હવે કથા ચાલુ થઈ છે. તો બધા જો વ્યવસ્થિત યુનિફોર્મમાં, જે લોકોને યુનિફોર્મ છે અમારે એ બધા યુનિફોર્મમાં, અને જે લોકો નવા આવતા હોય એ યુનિફોર્મ નથી. પછી બધી કથા પૂરી થઈ એટલે સરસ મજાની ભગવાનની આરતી કરી કે જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી. અમે બહુ ભાગ્યશાળી છીએ કે અમને આવા રોજ મંદિરના પગથિયા ચડવા મળે, આવા સરસ મજાના શબ્દો સાંભળવા મળે, સંતોના મુખેથી આવી કથા વાર્તા સાંભળવા મળે, આવા સરસ મજાના સત્સંગ અમે કરી શકીએ છીએ. અમને ઘણા કહે કે તમારી એટલી ઉંમરેય નથી છતાંય તમે કેટલો સત્સંગ કરો. અમે કહીએ કે આ સાંખ્યોગી માતાઓ જ્યારથી આવ્યા છે ને ત્યારથી અમારું કલ્યાણ થઈ ગયું છે એમ કહીએ ને તો હાલે. અમે વિવિધ કથા વાર્તા જે જે જગ્યાએ થાય છે ત્યાં મહિલા મંચમાં અમારું મંડળ નાટકો કરે છે. નાટકો દ્વારા અનેક હરિભક્તોનું કલ્યાણ થાય, અનેક હરિભક્તો રાજી થાય, એના માટે અમારા મહિલા મંદિરના મંડળના બહેનો સરસ મજાના નાટકો પણ રજૂ કરે છે અલગ અલગ જગ્યાએ. એ બધું આરતી પૂરું થયું પછી બધાને પ્રસાદ લેવાની હતી, એટલે જો બધું જ આજે એકાદશી છે એટલે ફરાર છે, માંડવી પાક છે, ખીચડી છે, કઢી છે ફરારી અને સૂકી ભાજી જેવું શાક છે. આમ બધા હરિભક્તોએ પ્રસાદી લીધી અને પ્રસાદી લીધા પછી બધા પોતપોતાની રીતે સેવા કરવા માંડ્યા. કોઈ વાસણની સેવા કરવા માંડ્યું, કોઈ વાસણ ઉટકવાની, કોઈ વાસણ લૂછવાની, કોઈ પીરસવાની. આમ અમારી આજની સભા, દર વખતે અમારી સભા આવી જ સરસ હોય છે.